ઓલા ત્રણ ચાર જણા બેઠેલા ને એમાં ભૂરોય બેઠેલો, અને બે મોટરસાયકલો આવ્યો, ત્રણ ત્રણ સવારીમાં ત્રણ ત્રણ બેઠેલા મોટરસાયકલમાં, હોક્યું લઈને આવ્યા. આવીને કીધું કે આમાં હરખો કોણ છે? હરખો કોણ છે આમાં? તમારો ભૂરો દોઢ ડાયો છો. ઊંચો ઊંચે ઊંચો ઊંચે કીધું તા તો ઓલા ઉતરીને છોટી ગયા, લોટ બાંધે બાંધી નાખ્યો. ઓલા બધા મિત્રો હતા એ જોતા રહ્યા એમના, અને ભૂરાનો ગોબો ઉપાડી લીધો. ગોબો જ ન ઉપડે પણ મહળી નાખ્યો હાવ. ઓલા એનો પ્રોગ્રામ પતાવીને પછી કીકુ મારીને વયા ગયા. ભૂરો પડેલો. એના મિત્રોને કીધું આડા નો આવ્યા કોઈ આડા? એ કે તને મારે તો આડા આવીએ જ ને ભૂરા, તને જો કોઈ મારે તો એમ બેઠા. એ તો હરખાન મારતા હતા, એને કામ હરખાનું હતું તે હું કામ કીધું. એને આવીને પૂછ્યું કે આમાં હરખો કોણ? તો આમાં કોઈ હરખો હતો જ નહીં. તું હું કામ બોલ્યો કે હું એમ દોઢ ડાયા? એટલે પછી એમને એમ થયું હરખાન મારે આપણે શું કામ? તો ભૂરો શું કે ભલે ને હોક્યું ખાધું પણ આપને ખબર તો પડી ને આ લોકોને હરખાનું શું કામ હતું. લે, આ જાણવામાં ભંગાઈ જાય ઘણામાં. નહીં જાણો નહીં, માણો. એને માણી લ્યો કોઈ પણ વ્યક્તિને, એને બહુ જાણો નહીં. ઝૂકેગા નહીં સાલા, ઝૂકી નહીં ફીંડલું વળી જાય. અમારે કીર્તિદાનભાઈ એમ કહે કે બે જ જણા કહીએ કે ઝૂકેગા નહીં, એક કુંવારો ને એક સાધુ. કોઈ સંત હોય એ કહીએ કે ઝૂકે, બાકી પરણેલાને બોલાય ઝૂકેગા નહીં. ટકે ટકે બકાલાને થેલીઓ લઈને નીકળી જાય ને ઝૂકેગા નહીં. એ અહીંની વાત નથી કરતો, અહીંનું તો આપણું તો બહુ સારું છે અહીંનું. હું તો આ બધું દરિયાની ઓલી કોઈની વાત કરું છું. સાચું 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 સાચું. એટલે અમે ગયેલા ત્યાં પ્રોગ્રામમાં, એકચ્યુઅલી બાજુ ગયેલા અમે. એટલે અમે તો હજી અહીંયા ગયા ને તો બેન હિંડોળે હિસકે હો, મેં ને ડમ ડમ હો, 140 કિલોનું ડોમ, મેડમ. અને એના પતિદેવ સામે ખુરશીએ બેઠેલા. અમે આવ્યા હતા તો બેન ઊભા છે, નમસ્તે, કલાકારો કે બીજા કોઈ? હું કે કલાકારો જ. બેઠો બેઠો બેઠો. ચા પાણી તરત એનું કામવાળા બેન હતા એ ચા પાણી લઈ આવ્યા. મેડમ પાછા હિસકવા મળ્યા, બહુ મજા આવી, યુટ્યુબમાં તો તમને જોઈએ જ છીએ. કાં તેનો પતિ કે હાચા હાચા હાચા. ઘૂઘો આમાં બેઠો. આપણે કેટલી વાર માયાભાઈને યુટ્યુબમાં જોઈએ છીએ કાં? તો ઓલા કે હાચા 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 હાચા. જે ના પાડતો જ નહોતો. બોલો. હું કહું વાહ, જો આવા પતિ મળે એનું અભિરે ભરાય બાપા. અને બેને આગળ ચાલુ કર્યો, ખરેખર તમારા ભાઈ પૂછો, તમારા ભાઈમાં બુદ્ધિ જ નહીં કાં? હાચું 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 હાચું. પછી તો મને એમ થયું હવે ઉલટર માંગળી ભરાવી દે ને હું હાચું હાચું બંડાણો. તમારા ભાઈને વ્યવહારની ખબર જ ના પડે કાં? હાચું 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 હાચું.
મેં ભૂપતને કીધું બે મંજીરા મારને માથામાં, હું હાચ્યો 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 ઊભા મશીન ગળે ઠેક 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 ઠેક. ગજબ. પરિવાર તો જ ચાલશે કે પરિવારમાં ભરોસો હોય. અમારા વડીલ ભીખુદાનભાઈ ઘણીવાર કહે કે આવનારો સમય એટલો બધો ભયાનક આવી રહ્યો છે, પરિવારને કેવલ ત્રણ વ્યક્તિ જ બચાવી શકશે. એક તમારો સદગુરુ, બીજું તમારી સાધના, અને આ બે માલિક કદાચ કોઈ આપણને મહાપુરુષ ના મળે, કોઈ મહાન સંત સદગુરુ ના મળે, સાધના ન કરી શકો. હવે ભીખુદાનભાઈ આ શબ્દો બહુ સારો બોલે છે. તમારા લેખની માથે મેઘ કા તમારો સદગુરુ મારી શકે, કા તમારી સાધના, અને આ બે માલી ન થઈ શકે તો તમારા માવતરની સેવા, એ માવતરના કોઠામાલી નીકળેલો આશીર્વાદ છે ને સાહેબ. હાજ પડે ઘડીક બાપુજી આવી જાય તો કંઈક લાવો બાપુજી, લાવો તમારો પગ ઘડીક દબાવી દો, લાવો સેવા કરી લો, લાવો ઘડીક માથું દબાવી દો. તેથી પથારીમાં પીડ્યા પીડ્યા માવતર એમ કહી દે કે હે અખિલ બ્રહ્માંડના માલિક, મારા સંતાનોનું અભિરે ભરજે. સાહેબ, તેથી બ્રહ્માની કલમ ધ્રુજી જાય, ધન્ય છે આવા સંતાનોને. આ તો હવના ઘરે છે ને, ક્યાં આગું જવું સાહેબ. અને એક બીજી એ કહું યુવાન મિત્રોને, દીકરી હોય કે દીકરો હોય, પણ જે માવતરને આહુડા પડાવે ને, માવતરને આતરડી દુભાવીને કદાચ ઘર બહાર નીકળી જાય નહીં, એ ભલે દુનિયાના ખૂણામાં જઈ શકે પણ એ કોઈ દી સુખી ન થઈ શકે. ત્યાં લખવો ત્યાં જે માવતરના જે આતરડા, એ માવતરને જે કકળાવે. જવાન જો દીકરી કોલેજ કરાવી ભણાવે અને માવતરને કીધા વગર ઘરેથી નીકળી જાય અને એ બાપને બજારમાં હાલ એવો ન રહેવા દે. તમને લાગે એનું સંતાન કોઈ દી માર્કેટમાં આવે, બજારમાં આવે? સાહેબ, આ જીવન આ શાસ્ત્રો શીખવાડી શકે. જેમ અમુક વસ્તુ તમારા ઘરમાં પડી હોય તો મચ્છર ના આવે, એમ તમારા ઘરમાં ભગવદ્ ગીતા, દેવી ભાગવત, રામચરિત્ર માનસ આવા ગ્રંથો પડ્યા છે ને, અરે છોડો, સદગુરુએ દીધેલો બેરખો તમારા ઘરમાં પડ્યો હશે ને તો કળિયુગ તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકે. ભલા માણસ, આ શાસ્ત્રો એ શીખવાડે છે આપણને. આપણે ભાગવત વાંચીએ, સાંભળીએ જ છીએ ભાઈ. ભાગવત ખૂબ મને એમાં ભાગવતમાંથી એક બાપુ મને બહુ ગમ્યું, મહારાજ પરીક્ષિત. એટલે ભાઈ અર્જુનના દીકરા અભિમન્યુ અને અભિમન્યુના દીકરા ઓતરાના કોઠામાં અગ્નિના ગોળા જેવો પાકેલો મહારાજ પરીક્ષિત. કુળમાં કોઈ ખામી નથી, એના ઈષ્ટદેવમાં કોઈ ખામી નથી. અને એ જંગલમાં જાય અને એક ઋષિનો આશ્રમ જોવે અને આ એ સમાધિ સ્થિત ધ્યાનમાં બેઠેલા યોગીને જોયા, ઋષિને જોયા અને આનો વિચાર ફરી ગયો કે હું આવ્યો છું તો મારી યાગતા સ્વાગતા ન કરવી પડે, એટલે આ ઋષિ આવો ઢોંગ કરે છે. એમાં સામે મરેલો સર્પ જોયો, ભાલાની નોખથી ઉપાડ્યો અને પરીક્ષિતને થયું કે એની માથે સાપ ફેંકું એટલે ખોટી સમાધિ હશે તો આ ખુલી જાય અને પછી એને ગગલાવું. અને આપ જાણીએ છીએ આ ભાગવતને, અને આમાંથી મને જે મળ્યું છે એ વાત આપને કરવા માગું છું. કથા તો આપ બધાએ સાંભળી જ હોય. સાપ ડોકમાં વીંટાઈ ગયો, આમ ઘા કર્યો, આટી લાગી ગઈ ડોકમાં, પણ ઋષિમાં કોઈ અસર ન થઈ. અને કાળજામાં હેરડો પીડ્યો પરીક્ષિતને, કાય હાય, હું પાંડવ પુત્ર અને મને આવો વિચાર આવ્યો કે આ તો હાચું હાચું ધ્યાનમાં બેઠા છે. અને પરીક્ષિત ત્યાંથી નીકળી ગયા. એમાં કોઈ જોઈ ગયું ઋષિની ડોકમાં મરેલો સાપ અને એનો દીકરો નદીએ હતો. ઋષિનો દીકરો નદીએ સ્નાન હાદુળભાઈ કરવા ગયેલો અને ન્યા જઈને કોકે કીધું કે ઋષિકુમાર, આપના પિતાની ડોકમાં કોઈએ મરેલો સાપ નાખ્યો છે. અને કથા જાણીતી છે, આવે છે. અને પિતાની ડોકમાં મરેલો સાપ જોયો. આ વાત એ માટે કરું, પરીક્ષિત આવ્યા છે તો એકલા નહીં હોય, હારે 5-7 ઘોડા હશે, ઘોડાના ડાબલાના અવાજ થયા હશે, સાપ ફેંક્યો એ ડોકમાં લાગ્યો હશે. ઋષિની આંખ નથી ખોલી, પણ આજ એનું સંતાન આવ્યું છે, એનો દીકરો આવ્યો છે. એ ઋષિકુમારે કેવલ હાથ, જો બોલ્યા નથી, અવાજ નથી કર્યો, કેવલ હાથમાં જળ લીધું કમંડળમાંથી અને ખાલી મનમાં સંકલ્પ કર્યો કે જેણે મારા પિતાની ડોકમાં મરેલો સર્પ નાખ્યો હોય એને સાતમા દિવસે તક્ષક કરડજો. આદુલભાઈ, એટલામાં આંખ ખુલી ગઈ ઋષિની. કેવડી મોટી વાત કરી સાહેબ.
પહેલું જ ભાગવત ભગવાન વ્યાસ આપણને એ કહેવા માગે કે દુનિયા તો આપણી માથે ઝેર નાખ્યા કરે, આખું ઉઘાડવાની જરૂર નથી, આપણે આપણી મસ્તીમાં બેસવાનું. દુનિયા છે ઝેર નાખે માથે, પણ જેદી દુનિયા ભૂલ્યું કરે એમાં તમારે ડોટું દેવાની જરૂર નથી. પણ પેટનો દીકરો ભૂલ કરે ને ત્યારે બાપની આંખ ઉઘડી જાવી જોવે. અને ઋષિએ આંખ ખોલીને સીધું એટલું જ કીધું કે એ દીકરા, શું કર્યું તે? બોલ્યા ઋષિ સાહેબ, પિતાજી ગાંડા મહારાજ પરીક્ષિત હતા. લાખોને કદાચ શ્રાપ દેવાય, પણ બેટા લાખોના પાલનહારને શ્રાપ ન દેવાય. તે પાંડવ પુત્રને શ્રાપ આપ્યો. હાલ હવે જટ જાય હસ્તિનાપુર. સાહેબ ભૂલું થઈ જાય ને, જેની ભૂલ કરી હોય ને તે ને તે એની જ પાસે જવાય, જેથી કરીને લાંબુ હાલે નહીં. સાહેબ આપણી પાસે જીવનનું મહત્વનું કોઈ પાસું હોય તો ભરોસો છે. પછી ભાગીદાર હોય તોય ભલે, સદગુરુ હોય તોય ભલે, પરિવાર હોય તોય ભલે, પતિ પત્ની હોય તોય ભલે. જેના જીવન કોના બગડે છે, જીવન સાથી કોના છૂટા પડે છે? જેમાલી ભરોસો નીકળી જાય. પાર્ટનર કોણ છૂટા પડે છે? જેમાલી ભરોસો નીકળી જાય. ગુરુ શિષ્ય હામ હામો સીપિયા કોણ લે છે? બેન ભરોસો સિતકી જાય છે. જ્યાં ભરોસો પૂરો થઈ જાય. મને માઇકવાળા ઉપર ભરોસો હોવો જોઈએ કે ના, હું ગાઈશ એટલે આગળ મને આવું આપી દેશે, હું બોલીશ ત્યારે ઈકો ઉતારી નાખશે. પણ હું અગાઉ એમ કીધું કે એવું નહીં કરે તો આમાં શોર્ટ તો નહીં મૂકે ને. બહુ બહુ સરળ વાત છે ને. ના ભરોસો હોય, તમારો સદગુરુ એમ કહે અથવા તમારો ભાઈબંધ હોય કાળજાના કટકા જેવો, એમ કહી દે કે એ દોસ્ત, વાત વાતમાં કહેનો છે કે જોતો હોય તેથી માથું માગી લે, સડી જાય 11 લાઈનને થાંભ લે, પકડી લે તાર. એ શબ્દ સાંભળતા સાથે જ તાર પકડો સાહેબ. અને હું કૃષ્ણની સાક્ષીએ કહું, સામે ડયા ઉડે ઉડે ને ઉડે, એનો વાળ વાંકો ન થાય. ભરોસાની વાતો છે. જ્યાં ભરોસો હોય તો હે હે ફે ફે નો હાલે. વાડ્યું ઠેકીને વયા જાય. અમે તમને નહોતા ભાળ્યા ને એટલી.